જય માતાજી મિત્રો, આજના નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે એમનો ફક્ત વ્લોગ બનાવવાનો હોય ની શુભમ.
ખરેખર મિત્રો, હવે આપણે ઉતરેણ પટી ગઈ એટલે અમે બધાને ટીમને એવું વિચાર્યું કે આપણે ગુંચા હોય એટલે બધા દોરડી નાખી નાખી જતા રહે, પતંગ લઈને જતા રહે, એટલે પક્ષીઓ પગમાં આવી જાય, એટલે એના ઉડી નાખવા, એટલે પછી એના ઝાડ ઉપર બેસી ને તો એ ગળે બધી બેઠા, એટલે એનું મોત થઈ જાય. એટલે અમે વિચાર્યું કે બધા આપણે દોરડીનો ગુંચો કરી પછી આપણે બાળી દઈએ.
પૂનમ, હવે વેણમાં ચાલુ કરી દો હળો.
તો આ દેખો, આની ચાઇના લીધે.
ચાઇના લીધે બહુ થાય પાવ. હા,
આટલો ફસાઈ ગઈ ચાઇના.
સતીશના હાથમાં ફસાઈ દીધી દોરડી નીકળી. અલ્યા, ચેટલી હે આટલે તો શું શું હે? અલ્યા, તારી શુભમ લે ચોક જાતો નતો લ્યા રજીડા ચોકન જાતો તો શુભમ એન ભાઈ બંગાત ગલ્લે જાતો તો. રણશી એ ગુંચો વેણાઈ જાય ને એટલે ચોક સાઈડમાં મેલ દો.
ના, આપણે તો ઢગલો કરીને.
હા, ઢગલો કરીને આપણો બાળવાનો હોય. એ રેતી પર ના મેલ.
રેતી પર ના મેલ લે.
આટલે આટલે મેલો, આટલે મેલો. બધા ગુંચળા ભેગા કરી કરીને આટલે મેલો. શું થયું?
અરે, બેવડી વાજી તો કઈ ના હાલ.
જ્યાં પેલા કન મેલતા હોય વાંધો નહીં. અડધું મારું કોકને આટલે બાળીએ નાખ્યું હો.
ટિકિટ.
હા, WD ઓ
તારી જો થઈ ગયો રોડ આપણો.
મેં જમવા હતા એટલે રણસી નતો.
અરે, બધું અંગાત બાળ જ કર.
હા, ના.
અંગાત બાળ લે.
ચોકન જવાનું કોઈ સતીશ?
રામવિલાસ નહીં જાવું?
મેદાને જઈએ, જાવ કે નહીં જાવ શુભમ?
હા. જાવું.
હા, જઈએ જઈએ અમે.
હા, તાન આબુ તો કોઈ નહીં.
એ હાલ બારો ઈકણા બાદ મને તાપ કરવાનો મારો.
ઠંડી નહીં આવતી હોય, તાપ લાગે છે.
મને તો ઠંડી આવે. ચીવી હળગયા.
લે, ધુમાડો તો કરે. મોઢામાં. તો ધુમાડો તો આવે ને તાપ ઓળો. શાંતિથી ઠંડીમાં તાપ. લે યાર. ઘરે જો એ છે મેં કને ધુમાડાથી બહુ આઘું લે જવા. બ્લેક બ્લેક થઈ ગયું બધું.
શું માકા જો લ્યા ભાઈઓ?
જીગર, તું ચમ એકદમ બેઠો તો?
માર તો વિડીયો બનાવવાનું હોય.
અને બેગ ગમવાની. બધું મેં બાપ.
ચાઇના દોરી બહુ
હા, ચેવી થઈ ગઈ ચાઇના દોરી. એ અંદર પેલું
એ હા, તો ગટ્ટુ ને હમણાં એમ હલે.
બોલે ગટ્ટુ તો બ્લેક માંજા.
હા.
બળેલી માંજા.
બધી બધી બળેલી માંજા થઈ ગઈ જીગા, બળેલી. એ પવરાઈ લી અજગર, આપણે બધાને દોરી પવરાઈ જો ખાલી.
જીગા, અંદર ઘાલજે કેમેરો.
એ કેમેરો બગડશે.
હા, આખો અંદર ઘાલે તો કેમેરો.
એ જીગર, દોરી પવરાઈ લે.
એ ઝૂમ કરી.
પતંગ કેટલા વળજે યા?
લે.
પતંગ બે ઉપર કેટલા વળજે?
દોરી પવરાવા આવતું રહેવાનું અંતાપુર.
મારે આખી ઉતરાયણ બધા વાયરમાં જી, બધા બધા ફર્યા. શિવા પેલી કાળી ઢાળ, આખી એની હેર કાળી ઢાળ વાયર બધી આવી નહીં શુભલા, બધી બધી વાયર. એ રાશી, એક ડાયનાસોર યાર, જેટલી પતંગની હેર લાઈન જુતું.
17 પતંગ.
હા.
17 પતંગની હેર લઈ જુતું એક ડાયનાસોર. અચ્છા, આ પેલું એ કાલો કેટલા ફુગ્ગા ઉડાડ્યા હતા એ શુભા? 15 લે, કાલ તો બધું પતી ગયું. ઓવા 15. સાત ફુગ્ગા હતા ની? હા ને, સાત ફુગ્ગા હતા ગેસના.
એટલે શુભમ, આપણો હોતના ઉતરાયણ પટી ગઈ એટલે પછી હેર સીવી જતી હતી પતંગની.
હા, ખાલી આ એક જ પતંગ લઈ જતી બધી યાર.
એક જ પતંગ છેડે પતંગ
બંધ.
કેટલો હતો ને શુભમ?
એ માં 3 નંબર પડી ગયો છે જીગા, એટલે 3 નંબર.
હા.
તમે એવું જોયું હોય તો આ ચપ્પલ નો દેખાતું નહીં લે. જીગા, તાર કયો આંકડો ગમે?
મને 18.
આપણે લકી નંબર 13. 14 આપણે.
આપણે વાલે કુત્તે
ઠીક બસ. 15 આવે, 15. મને તો હાથ હાથ આંકડો બહુ. ઓવા.
લોહળો આપણે બીજે.
હળો હવે આ તો હળો છે. હળો હવે હારું હળો છે.
બીજે શુભમ.
હળગે જગ્યા જાવ નહીં, આ તો હવે હળગે જા.
ના ભાઈ, હું આખું આખી વાળો.
પતંગ તો ફાટેલો છે ને, ઢડ્ડો મળ્યો લે. એ ભાઈ જુલે, હાવ કે ભાઈ જુલે.
તો શુભમે આપણે પહેલો ગુંજો પહેરી નાખ્યો. આપણે વેણતા વેણતા જઈએ. જળશે તો જળશી જળશે. આ પતંગ લઈ લે, પતંગ લઈ લે.
પતંગ ફાટી ગયેલો.
ગુંજો કરવાની જરૂર પડી.
હળો.
ઝોમેટોમાંથી હળો કરું. લગાઈ દઈએ.
હા, ઝોમેટો છે.
જમણા.
ખાલી પૈસા લેવાના.
પ્લેન જવાનું. હલો, અમે છીએ ક્ષેત્રમાં.
પેલા એક ભાઈ આયા ખબર, ગુંચા વેણીનો 1 કિલો જેટલા ગરમ થાય એટલા પૈસા આલતો.
ખબર.
જીગા, મેં તને કીધું.
વેણો વેણો લ્યા, વાંધો નહીં.
જીગા, તને
એ વાત કહું, આપણે ચેલેન્જ કરવી હે. જે સૌથી વધારે વેણા એનું કોક ઇનામ મળો.
રખાડો.
ખાલી આખો દાડો બેસી જ રહેવાનું, કશું નહીં કરવાનું.
હા.
અંદર રોટી ખાતા.
ઇકન હડો, આપણે હડો, ડાયરેક્ટ હડો, સીધા સીધા હડો.
ભલા ખાલી હારી એકલું જડ્યું છે, બીજું કશું નહીં જડ્યું.
સીધા હડો.
એ
ચમ? હડો.
અલગ
સતીશ વેણના છે. તું પડી સતીશ, લઈ લે.
ચમ નાખી દે?
લઈ લે.
એટલે હમણાં હું ગુંચા વેણો ને તો હમણાં જીગા, તું ચમ નહીં વેણતો? વેણો હળો.
નહીં વેણવા. શું થયું? અલ્યા પૂનમ, તમને કૂતરું કેડો આવી તો તમે પટ્ટી મારી.
થઈ ગયા તા. એ બોલ પૂનમ યાર, જીગા હમણાં તો થઈ ગયું.
આ એ તો માર કારણ હે. હું લગીને બીવાનો તો લ્યા શુભમ.
અધરું આવ્યો એટલે હળો લે. પછી આમ કરીને જે પાછા પેઢી આગળ આયા.
મને તો બીક નહીં લાગતી. ચલો ચલો ચલો, ડાયરેક્ટ આપણે રામવિલાસના મેદાને જઈને તમને મળી. તો આપણે આટલે આવી ગયા. હલે કડક હોરી. આપણે રામવિલાસના મેદાને ચેક કર્યું તું, ઈ કણ કોઈ નતું, એટલે આપણે આરી જગ્યા શુભમ કે કે કરતો હતો, એટલે આપણે શુભમ ને કીધું, એટલે આટલે આવતા રે. હા. હા.
પેલા કણિયા હા કપામાં જેટલી દોડી હોય.
ઈકન નહીં જાવ. તો આપણે પેલા આટલે વેણવાનું ચાલુ રાખો ને. હા.
આપણે તો હાથી એટલે આપણે 16 કેમ પક્ષી તો હાથ એ પેટી શુભમ.
હા, એ પૂનમ છોડો લે ભાઈઓ.
લેજી, લે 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 લે, તું બધા લે લે લે. હું એનો ખબર ના.
વિના બિના રોમો કોઈ નહીં, હું મસ્તી કરતો ચેલેન્જમાં કોઈ નહીં. એ પતંગ પડ્યું.
હા. 1000 વાર.
ઓહો, ખાલી કર નાખી દીધી. આમાં કાઢી અડાણું નતું, કોક એક છોકરાએ લૂંટ્યું હતું. આ રણસીને પૂછ. એ રણસી, આપણે પેલી 1000 દોડી જવા દીધી હતી. હા, એમાં એવું કહેવાય, એ કને લૂંટી દે પતંગ?
આટલે કોક નહીં.
તું ના તો કહેતો કે છોકરો લૂંટી દઉં.
ભૂલ્યો નહીં.
પીશો.
હા, એને એ એટલે બધે પતંગ લાવવા છે ડબલ.
જા, જીવ તો જીવ છે લે.
આર્યન ને બધા આયા હતા.
અલ્યા ના, અલ્યા ના.
એ શુભમ, તું એકલો જ એમ મકાજી હોય એ? હા, એવું હો? તો આ લાઈ મકા તો જો. હા, તો આપણે આટલે બધા ગુંચા વેણી નાખ્યા અને હવે હળગાવાના નહીં રણજી?
ના, હળો નહીં.
નહીં નાખો લે, હાડો નહીં યાર, હળગાવાનું ચાલુ રાખો ને.
આટલે આટલે બધું કે વાળ હળગાઈ દીધું.
નેહાનું મોડું થાય એટલા કહું ને કે ભાઈ માર તો કોઈ હશે નહીં.
ચાલુ જાણી છે.
સતીશ નો હતો નહીં તો કોઈ ડોક્ટર ખોવાઈ ગયું.
સતીશ ના ડોક્ટર ખોવાઈ ગયું હો.
દરરોજ મેલી આવતા રહે.
ઠેકાણા વગર નો જાય.
ઠેકાણા બધા એમ તો હાથવી રાખો, પણ ઋષિ ઘેર આવતો.
ઓ બહુ રખડેલું.
એ રશી, તું એ અંગત અંગત બહાર પહાડ આવતું રહ્યું, તું હેડ ના ચાલે. શનિવારે શનિવારે.
તો તાણો.
અરે મુએ તાણો તાણો.
એ તો અમને શુભમ ને બધા નહીં શુભમ.
હા.
આ હળગાવા જો ખાલી એકના ઉપર બધું મેળ દે.
હળજ્યું રે.
દોડી હજી બાબા.
બસ તાર બાબા કે વારો.
અમારા નેહાળમાં એ સાહેબ બાર મોટું બધું ટોપ પેલું મેલી ટોપ, એમાં એ બધીથી બધા છોકરા આવતા ને વેણી વેણી અંદર
આવે ડોલ ભરાવડી મિલકી આ તો હાવ.
માતાની છોકરી.
ડેલી ડોલ ભરાય આખી ટોચો ડેલી એટલે ડેલી બધા તો હોય તો ચાઇના દોરી.
આ વાયકન જબ્બર હળગ્યું નહીં.
ત્યાં ફિર વધારે તાપ જબ્બર આવે.
તાપુ વાળા, મને તો ઠંડી આવતી હતી.
તો આટલે અમારો વ્લોગ ખતમ થાય છે. તો તમને અમારો વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને અમારી મિસ્ટર શ્રવણ ટીમને સબસ્ક્રાઇબ
કરજો. જય માતાજી.
અને તમે જરૂર ટ્રાય કરજો, તમારા જોડે છે મેદાન કે હોય તો દોરડી ગુંચા વેણી વેણી બાળી દેજો. મળીશું નવા વ્લોગ સાથે.
જય.